પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન તેની ઐશ્વર્ય સેવાના 60 વર્ષની પૂર્ણતા પર વર્ષ 2025ની ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવી રહેલ છે, જે અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ ગુજરાતના 500થી વધુ સેવા કેન્દ્રો દ્વારા શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે આવતીકાલે યાની કે 23 નવેમ્બરે શાંતિ યાત્રાનું આયોજન કરેલ છે. શાંતિ આત્માનો સ્વધર્મ છે. શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. શાંતિ આત્માનું મૂળ છે. તે શુભ સંદેશ સાથે આ શાંતિ યાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈ બહેનો એક જ દિવસે, એક જ સમયે, એક સાથે મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની શાંતિના પ્રકંપનો ફેલાવશે અને આ શાંતિ યાત્રા સર્વ માનવ બંધુ અને માટે શાંતિનો પ્રેરક સ્ત્રોત બની રહે. દરેકને શાંતિનું આકર્ષણ થાય. વ્યક્તિ સ્વયં શાંતિચિત્ત બની શાંત મૂર્તિ રહીને પોતાનું અને પરિવારનું જીવન શાંતિમય બનાવવા માટે પ્રયત્ન કરે, સાથે વિશ્વમાં શાંતિ ફેલાવવા નિમિત્ત બને અને તેવો આ શાંતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ત્યારે આપ સૌ પણ આપના શહેર, નગર અને ગામમાં આયોજિત આ શાંતિ યાત્રાનું સ્વાગત કરી વિશ્વને શાંતિનું દાન આપી ઈશ્વરીય સેવામાં સહયોગી બનશોની અપીલ કરાઈ છે. બ્રહ્માકુમારીઝ ગુજરાત દ્વારા ડાયમંડ જ્યુબિલી વર્ષ અંતર્ગત યુએન દિવસ તારીખ 24 ઓક્ટોબરના રોજ પ્રારંભ થયો છે. બિલિયન મિનિટ ઓફ પીસ અપીલનો અભિનવ પ્રોજેક્ટ વર્લ્ડ મેડિટેશન ડે તારીખ 21 ડિસેમ્બર 2025 સુધી ચાલશે. વસંત કડિયા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.